Vadodara માટે અને Vadodara વાસીઓના હિતલક્ષી Vadodara નવનિર્માણ સંઘનું ગત ઓગસ્ટ મહિનામાં જે ગઠન થયું, તેવામાં અમારા Vadodara નવનિર્માણ સંઘના ફાઉન્ડર મેમ્બર અને સક્રિય એવા પ્રોફેસર સતિષ પાઠક સાહેબ, કે જેમને Vadodara ની ખ્યાતનામ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સ્વાયત્તતા બચાવવા અને એક જે લાયકાત વગરની વ્યક્તિને વાઇસ ચાન્સેલર જેવી ઉચ્ચ પદ પર જેમને બેસાડવામાં આવેલા, તેની સામે જેમને નામદાર ગુજરાત હાઈકોર્ટમાં એક મોટી કાયદાકીય લડત આપી, એવા સતિષ પાઠક સાહેબને હવે જ્યારે નામદાર ગુજરાત હાઈકોર્ટે તમામ કાયદાકીય હકો અબાધિત રાખીને એ પિટિશન જ્યારે એમને વિડ્રો કરી અને તેમની સામે જ્યારે બીજા કાયદાકીય રીતે જે લડતની શરૂઆત કરી, તેવામાં સતિષ પાઠક સાહેબને દબાણ લાવીને એમને ટાર્ગેટ કરવાનો જે વિજયકુમાર શ્રીવાસ્તવે પ્રયાસ કર્યો છે અને તે બાબત એમને સોલા પોલીસ સ્ટેશન ahemdabad ખાતે એક સદંતર ખોટી ફરિયાદ નોંધાવી છે. તેના માટે અમે તમામ જે Vadodara નવનિર્માણ સંઘ સાથે જોડાયેલા તમામ લોકો છે એમને આજે તાકીદની મિટિંગ બોલાવી અને તેમાં ચર્ચા વિચારણા કર્યા પછી અમે આ તમામ બાબતે સરકારનું, પોલીસના ઉચ્ચ અધિકારીઓનું ધ્યાન દોરીને દસ્તાવેજી પુરાવા સાથે કે કેવી રીતે ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ, કે જેમને 1.25 કરોડ કરતાં વધારે રૂપિયા એમએસ યુનિવર્સિટીમાંથી કુલપતિ પદ ઉપર જ્યારે રહ્યા હતા ત્યારે પગાર સ્વરૂપે કે ફોરેન ટૂર સબબ એમને કઈ રીતે આર્થિક લાભ મેળવ્યો અને પ્રોફેસર ન હોવા છતાં પણ, લાયકાત ન હોવા છતાં પણ એમના જ જે ડોક્યુમેન્ટ બધા સામે આવ્યા છે, એમાં પોલીસ તપાસની તો એક માંગણી કરી જ રહ્યા છે, પરંતુ આવનાર દિવસોમાં આ સતિષ પાઠક સાહેબ કે જેમને કોઈ પોતાના અંગત સ્વાર્થવાળી કોઈ વાત ન હતી, પરંતુ વિદ્યાર્થીઓના હિત માટે અને ખાસ કરીને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી સાથે જોડાયેલા તમામ લોકોનું હિત જળવાઈ રહે એ પ્રકારે એમને જે કાયદાકીય લડત આપીને વિજય શ્રીવાસ્તવને આ યુનિવર્સિટી જોડેથી છેડો ફાળવડાવ્યો, આ આખી બાબતમાં જે પ્રકારે હવે ઘટનાક્રમ થઈ રહી છે, આવનાર દિવસોમાં Vadodara નવનિર્માણ સંઘ તમામ રીતે આ લડતમાં સતીશભાઈ પાઠક સાથે રહેવાનું છે એવું અમે બધાએ નક્કી કર્યું છે. અને જરૂર પડેથી તમામ વડોદરાવાસીઓને અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ભણેલા પૂર્વ વિદ્યાર્થીઓ અને સાથે સાથે હાલ પણ ભણી રહેલા વિદ્યાર્થીઓ તમામને પણ જો એકજૂથ કરીને એક આ લડતને જો આગળ લડવાની જો જરૂર પડશે તો ચોક્કસપણે આવનાર દિવસોમાં આ હવે જે લડાઈ છે એ ફક્ત સતીશ પાઠક સાહેબની લડાઈ નહીં રહીને Vadodara નવનિર્માણ સંઘ અને Vadodara વાસીઓની લડાઈ વિજય શ્રીવાસ્તવ વિરુદ્ધની થશે.